આપ જોઈ રહ્યા છો Spark Today News. Indian Red Cross Society Gujarat રાજ્ય અને રાજ્ય સરકાર દ્વારા ચાલી રહેલી થેલેસીમિયા નાબૂદી અભિયાન અંતર્ગત આજે શક્તિપીઠ અંબાજીની આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓનું થેલેસીમિયા પરીક્ષણ કેમ્પ યોજવામાં આવ્યો છે. થેલેસીમિયા મેજર એક જીવલેણ રોગ છે. થેલેસીમિયા મહત્તમ ટ્રાઇબલ અને પહાડી વિસ્તારમાં વસતા લોકોમાં જ્યારે જોવા મળતો હોય ત્યારે અંબાજીની આર્ટ્સ કોલેજમાં પંચોતેર ટકા વિદ્યાર્થીઓ ટ્રાઇબલ છે, જેને લઈને જ ત્રણસો પચાસ જેટલા યુવક અને યુવતીઓના થેલેસીમિયા સ્ક્રીનિંગ કરી બ્લડ સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આઠસો ઉપરાંત રૂપિયા જેટલા રકમનો આ થેલેસીમિયાનો ટેસ્ટ હોય છે, પણ આદિવાસી વિદ્યાર્થીઓના લાભાર્થે સામાન્ય ચાર્જ લઈ અને અંબાજી કોલેજના ફંડમાંથી ચૂકવવામાં આવી રહ્યો છે. થેલેસીમિયાનો ટેસ્ટ માત્ર કોલેજમાં જ કરવામાં આવે છે, ત્યારે બ્લડ સેમ્પલ પણ અહીંયા લેવામાં આવ્યા છે.
તમામ Gujarat ની તમામે તમામ યુનિવર્સિટીની દરેક કોલેજોમાં આપણે પ્રથમ વર્ષના તમામ વિદ્યાર્થીઓનું થેલેસેમિયા અને સિકલ સેલનો ટેસ્ટ કરતા આવ્યા છીએ. અત્યાર સુધીમાં તકરીબન ચાલીસથી પિસ્તાલીસ લાખ સુધી વિદ્યાર્થીઓના આપણે ચેકઅપ કર્યા છે. આમાં આ સિવાય આપણે કોમ્યુનિટી પણ કેમ્પ કરેલા છે. આ અંતર્ગત અત્યાર સુધી દસ હજારથી પણ વધારે થેલેસેમિયા મેજર બાળકો Gujarat માં આજની તારીખમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે. એ લોકોની ટ્રીટમેન્ટ તરીકે ફક્ત ને ફક્ત બ્લડ ટ્રાન્સફ્યુઝન જ હોતું હોય છે. આ સેવા આપણી રેડક્રોસ વિનામૂલ્યે જેટલા પણ થેલેસેમિયા મેજર બાળકો છે, સિકલ સેલ મેજર એનિમિયાવાળા બાળકો છે કે પેશન્ટ હોય, એ લોકોને વિનામૂલ્યે તમામે તમામ રેડક્રોસની બ્રાન્ચો વિનામૂલ્યે બ્લડ ચડાવતી હોય છે. એમની પાસે એક પણ રૂપિયો આપણે લેતા નથી. આજે આપણે અંબાજી આર્ટ્સ કોમર્સ કોલેજમાં થેલેસેમિયાનો જે આ કેમ્પનું આયોજન કરેલ છે, એમાં દરેક વિદ્યાર્થીને આપણે એચપીએલસી રિપોર્ટ સીબીસી સાથે આપવાના છીએ, જેનો ચાર્જ બજારમાં આઠસોથી નવસો રૂપિયા હોય છે. આપણે ટોકન ચાર્જ ફક્ત એકસો પચાસ રૂપિયામાં એમાં તમામે તમામ ટેસ્ટ હિમોગ્લોબિનોપેથીને લગતો આપવાના છીએ. આમાં ફક્ત ટેસ્ટ કરવાની આપણી જવાબદારી નથી, પણ એમાં જે પોઝિટિવ આવશે એ તમામે તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીને પણ આપણે બોલાવીને એક પોસ્ટ કાઉન્સેલિંગનું આયોજન કરતા હોય છે, જેથી ભવિષ્યમાં વાલીને પણ આ રોગ વિશે સજાગ થાય અને એમને જે લગ્ન પહેલાં જન્માક્ષર જન્મકુંડળી મેચ કરે છે, એની સાથે સાથે આ થેલેસેમિયા પણ, સિકલ સેલ પણ મેચ કરવાની અમે સલાહ આપતા હોઈએ છીએ.
ખાસ કરીને વિદ્યાર્થી કોલેજમાં પ્રવેશ મેળવે છે એટલે પ્રથમ વર્ષમાં જે વિદ્યાર્થી હોય છે એમનો થેલેસેમિયા ટેસ્ટ કરાવવો ખૂબ હિતાવહ છે. એનું કારણ એ છે કે થેલેસેમિયા જો સગાઈ અને લગ્ન પહેલાં ન કરાવીએ અને પતિ પત્નીના માઇનર કિસ કિસ્સામાં જો થેલેસેમિયા હોય તો મેજર થેલેસેમિયા થવાની પૂરેપૂરી શક્યતા છે. અને જ્યાં મેજર એટલે શું કે જ્યાં રક્તકણો તૂટક હોય તો તે મેજર, અને જ્યાં સમ પ્રમાણમાં નાના રક્તકણો હોય તો માઇનર. માઇનર એ રોગ નથી, પણ મેજર થેલેસેમિયા એ રોગ છે જેનું દવા કે ઓપરેશનથી કોઈ ઉપાય નથી.
જીવલેણ છે, જે જેના કારણે સગાઈ કરતાં પહેલાં કે લગ્ન કરતાં પહેલાં આવનાર સંતાનના હિતાવહ માટે, મા બાપની, કુટુંબની તંદુરસ્તી માટે, બાળકની સ્વાસ્થ્ય જોખમાય નહીં, હેરાન ન થાય તેના માટે કરીને અને ટ્રાઇબલ વિસ્તારમાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓમાં સિકલ સેલ અને થેલેસેમિયાનું પ્રમાણ વધારે છે. એટલા માટે રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી આ જે થેલેસેમિયા ટેસ્ટ રાખવામાં આવ્યો છે, ખૂબ જ ઉપકારક સાબિત થાય છે.